visavadar એ ગુજરાતની પબ્લિકે બધાએ સમજવા જેવું છે. જે ભારતીય જનતા પાર્ટી એકસો સાઠ કરતાં વધારે ધારાસભ્યો, એક સીટ વધારે હોય તો એ શું, ન હોય તો એ શું, બીજેપી હારે તો એ શું, જીતે તો એ શું, કોંગ્રેસ બી હારે તો એ શું, જીતે તો એ શું, ક્યાંય કોઈ ફરક પડે એમ નથી. હકીકત છે, visavadarના લમણે જે લખાયું છે કે ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસના ધારાસભ્યને તોડીને ભાજપના ઉમેદવાર બનાવ્યા, આપવાળા જીત્યા તો એને તોડીને કમિટમેન્ટ જે આપ્યું હોય એ પણ પરિણામે આ બાય ઇલેક્શન આવ્યું છે. એનો અર્થ કે ભારતીય જનતા પાર્ટી એ પોતે પોતાના આધાર ઉપર, પોતાના મૂલ્યો ઉપર, પોતાના મેનિફેસ્ટો ઉપર છે નહીં. પારકાના લોકોને તોડીને પોતાની તાકાત વધારવાની કોશિશ કરે છે, જે નિષ્ફળ ગઈ. કોંગ્રેસનો ધારાસભ્ય ભાજપનો બન્યો એ પણ રહી ગયો, આપવાળો હતો એ પણ રહી ગયો. એનો અર્થ કે ત્રણેય પાર્ટીઓમાં અંદર અંદરની ગરબડને અંદર અંદરના ભાવ જેના જે રીતે આવે એ રીતે અત્યારે બજારમાં બધું ચાલી રહ્યું છે. તો શું પબ્લિકને છેતરવા માટે, આ ધારાસભ્ય બનીને પોતાની જાત વેચવા માટે આ પાર્ટીઓ ઇલેક્શન લડી રહી છે? તમે પ્રમાણિક હો તો ક્લિયર થાઓ ને તો આપને ટિકિટ હું કામ આપી દેજો એ ભાજપનો ઉમેદવાર યા ભાજપ એને વટલાવાનો હોય તો. એવા ઠેકાણે shankarsinh vaghela ઘણા વખતથી પોતાનો પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી નામનો પક્ષ જે લગભગ બે હજાર વીસમાં શરૂ કરેલો, આજકાલ કરતા કરતા જ્યારે મને એવું લાગ્યું કઈ વાડ ચીભડા કરે છે, રક્ષકો જ ભક્ષક બને છે, પાર્ટીઓ જ અંદર અંદરના ખેલ કરે છે અને એકબીજાને હરાવવાની કોશિશ કરે છે, એવા ઠેકાણે જે પ્રજાની વાત કરતું હોય, લોકોની વાત કરતું હોય, પ્રજા માટે જે લડ્યા હોય, પ્રજા માટે જેને લાગણી હોય અને પ્રજાના આગ્રહથી જેને પાર્ટી બનાવી હોય, અને માટે હું કહું છું કે તમને ભાજપનો અનુભવ છે, તમને કોંગ્રેસનો અનુભવ છે, તમને આપણો અનુભવ, તમને બાપુનો પણ અનુભવ છે. મારા માટે કોઈ પણ આગરી કરવી હોય તો તમે કરો. આ પક્ષમાં કે પેલા પક્ષમાં મેં મારી જાત વેચી નથી, પ્રજા માટે બધું કર્યું છે. ભારતીય જનતા પાર્ટી જે મારી હતી, સારી પાર્ટી, આદર્શ પાર્ટી, એના બદલે ગુંડાઓની પાર્ટી બની ગઈ, બદમાશોની પાર્ટી બની ગઈ. બળાત્કારીઓને ભાજપવાળા ખેસ પહેરાવે, ટોપી પહેરાવે અને સન્માન કરે, જેને પથરા મારવાના હોય એના બદલે ફુલાર કરે. કોંગ્રેસવાળા ડઝનબંધ જીત્યા પછી ડઝનબંધ ભાજપમાં જાય અને એમાં પણ મેચ ફિક્સિંગ. આપવાળા તો સવાલ આવતો જ નથી, આમ હો કે તેમ હોય બહુ ફરક પડતો નથી. એવા ઠેકાણે પ્રજા માટે એક નવો વિકલ્પ, જેમાં ગઈકાલે બાપુએ ખેડૂતો હોય તો એના ભાવ, વોટર વર્ક્સના કનેક્શન હોય તો માફીનો સવાલ હોય, વીજળીના ભાવ ઘટાડવાનો હોય, બેકારોને રોટલા આપવાનો હોય, મોંઘવારી ઘટાડવાનો હોય.